Good morning, friends.
Good morning.
આજે આપણે ખેડબ્રહ્મા મુકામે જ્યાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે વેસ્ટેજની પ્રોડક્ટનું, અને ત્યાં આ બહેનોને આપણે મળશું અને એના વિશે એને જાતે જ માહિતી માગશું કે એને કેટલો ફાયદો થયો. બેન, તમારું શું નામ છે?
જ્યોતિબેન પટેલ, ખેડબ્રહ્મા.
બરાબર. કે તમને પ્રોબ્લેમ શું હતો?
મને કમરની પ્રોબ્લેમ હતી. મેં એક વર્ષથી કમરની પ્રોબ્લેમ હતી. મેં ઈડરને ખાસી દવા લીધી, પણ મને ફરક નહોતો પડતો. થોડો ટાઈમ રિલેક્સ રહે, દુખાવો બંધ થાય, પાછો ચાલુ થઈ જાય. પછી સવિતાબેને મને ધર્મિષ્ઠાબેન પાસેથી અને નરેન્દ્રભાઈ પાસેથી વેસ્ટેજની પ્રોડક્ટ વિશેની જાણકારી આપી અને એમણે મને કીધું કે ભાભી, તમે આ પ્રોડક્ટ ટ્રાય કરી જુઓ, તમને ફેર પડશે. આજે અઠવાડિયું થયું છે મેં એ દવા લીધી. મારી કમર તો રિલેક્સ થઈ ગઈ અને એક જબરજસ્ત રિઝલ્ટ બીજું મળ્યું કે મારા બોડીની અંદર જે ચરબીની ગાંઠો બની ગઈ હતી, એ ગાંઠો આજે 50% એક જ અઠવાડિયાની અંદર એ ગાંઠો ઓગળી ગઈ છે.
કઈ કઈ પ્રોડક્ટ બેન તમે યુઝ કરી હતી?
મેં ગ્લુકોઝામાઇન, નોની, પછી કેલ્શિયમ અને ફ્લેક્સ ઓઇલ, ચાર ચાર ગોળી એક સાથે લેવાની ચાલુ કરી છે. પણ એક જ વીકની અંદર આ જબરજસ્ત રિઝલ્ટ ફક્ત વેસ્ટેજ સિવાય ક્યાંય નથી મળ્યું.
Okay, thank you.
I like Vestige.
Thank you.